શાળામાં પધારેલ ગામના આગેવાનો, વડીલો, વાલી મિત્રો, SMCના સભ્યો, મારા તમામ સાથી શિક્ષક મિત્રો, આજુબાજુના ગામમાંથી પધારેલ વાલી મિત્રો અને વહાલા બાળકો, દર વર્ષે આપણે 15મી ઓગસ્ટ નિમિત્તે દરેક ગામમાં આપણી અમૂલ્ય આઝાદીના ઉજવણી માટે દરેક ગામમાં, દરેક તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને આખા દેશમાં, આખા દેશના લોકો ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી જ્યારે આપણી આઝાદીનું પર્વ ઉજવીએ છીએ, ત્યારે આપણને પણ ગર્વ થાય છે કે આપણા દેશના નેતાઓએ અંગ્રેજોના ઘણા વર્ષોની ગુલામગીરીમાંથી આપણા દેશને આઝાદ કરવા માટે ખૂબ જ સંઘર્ષ કર્યા. એમાં ગાંધીજીની અહિંસા, સુભાષચંદ્ર બોઝની આક્રમકતા, રાણી લક્ષ્મીબાઈની તલવાર, આવા અસંખ્ય નેતાઓ દેશના સામાન્યમાં સામાન્ય વ્યક્તિઓ આપણા દેશને આઝાદ કરવા માટે અવિરત સંઘર્ષ કર્યા, જેના પરિણામ સ્વરૂપે આપણને આ મહામૂલ્ય આઝાદી મળી છે. આ આઝાદીનું જતન કરવું એ ભારત દેશના નાગરિક તરીકે આપણી પવિત્ર ફરજ થઈ પડે છે. એટલા માટે આપણે દર વર્ષે આ તહેવાર જ્યારે ઉજવીએ છીએ ત્યારે આપણા તમામ નેતાઓને યાદ કરીએ છીએ. સાથે આપણે આપણા દેશને આઝાદી બાદ ખૂબ આગળ લઈ ગયા છે અને આજે આપણે જોવા જઈએ તો વિશ્વમાં ચોથી એક આર્થિક મહાસત્તા તરીકે આપણો દેશ આગળ વધ્યો છે. અને આપણા દેશને આગળ લઈ જવામાં આપણા ભારત દેશના તમામ લોકો, સરહદ પર લડવાવાળા સૈનિકો, ખેતી દ્વારા ભારત દેશને સમૃદ્ધ કરવાવાળા આપણા ખેડૂતો, ચાંદ સુધી ટેકનોલોજી લઈ જવાવાળા આપણા દેશના મહાન વૈજ્ઞાનિકો, આ બધાના સંઘર્ષના લીધે આજે આપણે દુનિયામાં એક ઉભરતા તાકતવર દેશ તરીકે આપણી નામના મેળવી શક્યા છીએ. આપણે પણ જ્યાં છે, જે જગ્યાએ છે, એ જગ્યાએ આપણે ખૂબ સારામાં સારું કામ કરીએ અને એ આપણા કામ થકી દેશને આગળ લઈ જવામાં આપણું યોગદાન આપીએ એવી શુભકામના સાથે આપણે આ ઉત્સવને ખૂબ ઉલ્લાસભેર ઉજવીએ એવી સૌને શુભકામના. આભાર. જય જય ગરવી ગુજરાત. જય હિન્દ.